કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા vlog માં. આજે અમે આવી ગયા, જો કાલ ગયા હતા ટીટોડી, અહીંયા હતા માતાજી બાના ભાઈના ઘરે અને કંથા ને એવું હતું, તો અહીંયા આમ ગયા હતા. ફૂલ મોજ કરી લીધી કાલ સાંજે તા. અને રાતે બારક વાગ્યા ટુકડા અહીંયા આવી ગયા હતા આપણા ઘરે પાછા. અને આજ હે પાંચ મે. બધા એમ કે આજ બારમાનું તો આજ રિઝલ્ટ છે અને દસમાનું એમ કહે કે આજ આવી જશે એમ. હજી એવી ન્યૂઝ મેં એમાં અડધા એમ કે છ મે, અડધા એમ કે પાંચ મે, અગિયાર, અડધા કે અગિયાર, અડધા કે દસ. તો કોઈને ફિક્સ ખબર હોય તો કહેજો ભાઈ. અને બાકી તો આમ આવી જાય એટલે આપણે ચેક કરી જ લેવું જો કે. અને ઓલી બાજુ હાલે હે ભૂકો ઢાંકવાનું કામ, તો હાલો તમને એ બાજુ ચક્કર મરાવી આવી. અમે જો રાતે આવ્યા હતા ને પછી અહીંયા ગાડી રાખી દીધી હતી, ગેટ બંધ હતો ને તે. આમથી બાપુ આવે ને આપણે ઓલી બાજુ જાય. આ બાજુ જો આવી રીતે બધી કંઈક ઢાકઢૂમ હાલે હે. પપ્પા ઉપર ચડ્યા હે. મેનુ બધા બહુ કહેતા હે એટલે ઢાંકી દેવું સારું સેફલી. હવા ભરાઈ ગઈ અંદર. છતાં આવી રીતે કોઈ કિલા ખોલીને આવી રીતે દોરી બાંધી હોય, પણ હવા ભરાઈ ગઈ હતી, હલબલી ઉડવા માંડી. જો અહીંથી ક્યાંથી ભરાતી હોય ફિક્સ ખબર નથી પડતી, પણ ભરાઈ ગઈ છે. ત્યાંથી આયેલો કરવાની હાલત નથી.
અહીંથી બંધ કરી જવાય.
ફૂલીને ફુગો થઈ ગયું.
કઈ સક્સેસ કઈ નથી સવારના દિવસે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઉઠ્યા તા એને આમાં નામાં જાય તો ફૂગો થયો. રાણ થયો તો ફૂલ વાવડો આવી ગયો.
હમ
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જયા ભૂ કાલ વરસાદ આવવાનો હે, ખબર નહીં.
ખબર નહીં.
એટલે જો આ આ બધા જો ભૂકંપ હોય તો આવી જાવ, ખોલી જાવ, હું દેખાડે બસ.
અહીં તો જો હવા ભરાણી ગલા કેમ કાઢવી?
પવન આવે એટલે થાય.
ઝટકા ભરાઈ ગયો.
એ
મમ્મી ફુગો જ થયો સ્પેશિયલ હવે તો બહુ મોટો.
તાર પપ્પા એ પડ્યા વિચાર.
અમે જો આમાં થાપવાનું કીધું હે અને કેમે કરીને જો માં હવા નથી નીકળતી ભાઈ. ઓલી બાજુ ભરાઈ ગઈ છે, આ બાજુથી તમે ચોટી ગયું પણ ઓલી બાજુ હવા ભરાઈ ગઈ છે. પપ્પા જો પાછળ હાથ રાખીને ઊભા, શું કરો?
રામ રામ, જય શ્રી કૃષ્ણ. હાલો ભાઈ, હાલે જો ઢાંકટું અહીંયા ધાણા છે ને થોડાક બહાર એ અંદર કરી નાખી અને માથે કાગળ નાખી દઈએ, બાસઠ આવે ને તો થોડોક ફાયદો કરી દઈએ. હાલે હે ખડકવાનું હમણાં, બસ જો એવા જ કરવાના હે ધૂમ ધકાર કામ. અને ભૂકો તો આપણે ઢાંકી લીધો ને એની કલર ઢાંકી લીધી. ભૂકામાં બે પટ્ટા કાગળના આવ્યા છે અને નાડા બાંધી દીધા, માથે ડંગણા ચડાવી દીધા, એ થઈ ગયું અટાણે પેક. હવે પછી વાવડાની મરજી, રાખવું કે કાઢી લેવું એ ના આપણા હાથમાં નથી. કાલર હેરખી પેક થઈ ગઈ, એમાં બેવડું કાગળ, એક મોટું બેવડું કાગળ ને રાહથી બાંધી દીધું છે. તો એવું છે ને પાછું આજે બે જગ્યાએ જવાનું છે આખા ઘરને. એ ગામવાળી વાડી જે આપણી વાવે છે ને એ ભાઈ ભરવાડ, ત્યાં ટૂંકમાં આપણી વાડીમાં જ લગ્ન છે, તો ત્યાં જવાનું છે. તે હવે બાયુને કીધું કે તમે જાઓ, અમે કંઈક અહીંયા આડાવડા કામ કરી હતી. બાયુ ત્યાં ખોલવાની એ તૈયાર થાય છે. અને હું રાજુભાઈ હજી જા ધાણા થોડું ખેવી લઈ, બપોર પછી મેવાસા બેનના દરના લગ્ન છે, ત્યાં જવાનું છે. ત્યાં જોવાય. અને આને ઓલી ઓહરીમાં નાખવા હતા પણ આરહ કર્યું હે, આને સેજ અંદર કરી. અને આ કાગળ જબરું છે, ત્રીસ બાય ત્રીસનું છે લીલું કાગળ, તો એને આપણે આમ ઢાંકી દઉં, પેક કરી દેવું એટલે વાંધો નહીં આવે. તો જ્યાં અહીંયા બધો માલ હતો ને ઉખેરીને આમ ઉપર ચડાવી દીધો. હવે અહીંયા કાગળ આવી જશે ને તો એના ઉપર ધૂળની પારી કરી દેવું. કામ આપણે અવર છે ને મકાનમાં ઘણું કરવાનું હતું. આ ઢારિયામાં પ્લાસ્ટર લાદીનું તરિયું ને એ બધું કરવાનું હતું, પણ આ વરસાદે બધું આખો ટાર્ગેટ વીખી નાખ્યો. અને ઊનું ઢાંકણું બદલાવવું હતું આપણે જૂની મેળીનું, ટૂંકમાં છત ભરવી હતી ત્યાં, પણ હવે એનો તો ટાઈમ જ નહીં આવે. આનો જોવાય છે, આ વરસાદ પછી જો વાવણી જેવો વરસાદ ના થાય અને પાછું લંબી જાય એવું લાગશે ને તો આનું કામ આપણે કરવું, જો કડીઓ બડીઓ સેટિંગમાં આવશે ને તો. એટલે એમાં કામ ચાલો. તો જો આ બધો ઉખેર મારો છે ને બને એટલું ઊંચું ચડાવી દઈ. Surbhi તમે બધા જઈ આવો છો,
આપણી વાડીમાં જ છે સમજી ના.
દાબી જ દિયો.
આપણી વાડીમાં આ છોકરી કોઈ જોઈ નહીં ને.
આપણી વાડી જોઈ ઢોકળી વાડી એમ
જોઈએ જ ને. હા
જો કે જોયેથી કઈ ના થાય, જોયેથી કઈ ના.
કરમદાન હે, પણ હવે તો નહીં હોય. હા
એનો પગ મૂકો તો ખબર પડે.
હા, ત્યાં એક દી અમારા દાદા કામ હતા
હા, મગલીબેન નો ફોન હતો ને ત્યાં બે વાતો કરતી હતી કે હું એકલી હવે કે કે હક નથી થતું,
અમે
તો આવો ને
તે કે તને ફોન કર્યો એ તો કહેતા હતા કે બે ત્રણ દી કે આવે છે એમ કે.
તો મગલીભાઈને વરસાદ પછી આવે. જો હાલો તો અમારે હવે છે ને ઉતાવળ છે,
મોટા કી મોડું રાખે.
હા
જો નીકળે ને તો આ કાઢવાનું હે.
હાલો ગાઈસ, તો આપણે થઈ ગયા અહીં રેડી અને આપણે જવું હે ગામમાં જમવા. અને અમે બધા બાયું ને અમે બધા જઈ અહીં પપ્પા રાજુ કાકાની તો અહીંયા જ રહે. અને બપોર પછી બેન ને અહીંયા અહીંયા જવાની. હવે અહીંયા ખબર નહીં કોને એકાદ જણું જાય કા બાપુ જાય ને પપ્પા રાજુ કાકાની માંથી ગમે કોક જાહે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો હવે જાવું હે ગામમાં જમવા જવાનું હે.
અમારી ટુકડીવાડીમાં જ છે.
અને આપણા ભાઈ હતા અત્યાર સુધી ઓલે ઘરે, એટલે એ વિડીયામાં ક્યાંય આવ્યો નથી. અને ઊંજલો પેલા ભૂકે અટાણ સુધી રમતા હતા અને પછી ખાટલા હંકેલવા ગયા અને પછી જઈને જીયાની બે બાલ મંદિરે ગયા હે. એટલે અમે ત્યાં જઈ હઈ ને ત્યાંથી હવે એટલે અમે ગામમાં આપણી ઢુકડી વાડીમાં જ છે બધું. ત્યાં હે જે ભરવાડ સમાજના ટૂંકમાં જે આપણી વાડી વાવે છે ને એના છોકરાઓના છોકરીઓના ટૂંકમાં લગ્ન હે, તો એની આપણે ઢુકડી વાડીમાં જ રાખ્યા હે. તે આજે આપણે હાગમટાનું નહોતું હે, તે કે જવાનું બહુ કીધું હે, તે જઈ હે અને ત્યાંથી જઈને જીયાને તેડી આવ્યું.
હાલો ભાઈ, આજના બપોર થઈ ગયા, એક ને દસ બાર મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. અને હું રાજુભાઈ બે ધમધોકર આપણા ધાણા ઢાંકવામાં હતા. જો કાગળ રાખી દીધું, નીચે દોરીથી આખું પડીકું પેક કરી દીધું અને પછી નીચે બધેમાં અંદરે પારી અને બારી પારી, કેમ કે આપણું ઢારિયું છે ને એ ખુલ્લું છે એટલે ટૂંકમાં વાછટ બહુ આવે આની અંદર, ઘોરવાય અને પવનની વાછટ બહુ આવે, તો એ બધું મસ્ત પેક કરી દીધું. આની જ બીક નથી, પણ આપણે ઓલા ભૂકાની જ મેન બીક છે કે ભૂકો છે ને એમાં બે કાગળ નાખવા પડ્યા ને એટલે એમાં હવા ભરાઈ જાય, એનું નક્કી નથી રહેવાનું. અને આ ધાણામાં ઉપરથી પાણી પડશે. હવે જોઈ ઉપર છતમાં કોઈ તૈડું જેવું હોય ને તો આપણે એમાં કંઈક ગ્રીસ બ્રીસ ભરી દેવું અને નીચે તાલપત્રી ઉપરથી ત્રાહી બાંગી કિંમત કરી અને બાંધી દેવું. રાજુભાઈ નાવા ગયો હે. હાલો રાજુભાઈ નાહી લે અને પછી મારો વારો આવે. તડકો નથી, વાદળછાયું વાતાવરણ છે, આજે બહુ વાદળા થઈ ગયા છે અને ગરમી છે, ભૂકા કાઢી નાખે એવી. ઓલી કાલરે આપણે કાગળ તો જૂનું નાખ્યું હે, પણ બેવડું બેવડું નાખ્યું હે કાગર અને બાંધી દીધી. અને આ એટલા પવનમાં હમણાં ભાઈ કેરિયું ચાલુ ને ચાલુ, જો આઘણી જ પડી હજી હું આમ નીકળ્યો ને વાહે કેરી પડી માથે પડત તો ટકો તોડી નાખે. પણ આ લગભગ તાણની માયરી પાઈકી હોય કે જી હોય. આજ આપણે મુહૂર્ત કરી. સુરભી બહુ કહેતા ને કેસર, કેસર જેવો જ સ્વાદ આવે આ આંબામાં, મસ્તીની છે, મીઠી હાકર જેવી. આમાં રૂછડા ઓછા અને આમ ટૂંકમાં પ્યોર કેસર જ છે, મિની કેસર કઈ હકી. ઘરની કેરી હોય ને એટલે આમ ખાતા હોય પછી. હાલો કેરીયું ખાવા કેવું પડે હે, બાકી તમે કોઈ આવ્યો નહીં ને આવ્યો તો કેરીયું લગભગ વાવડો બાવડો આવીએ ને વરસાદ કે આવીએ તો બધું ઝાપટી ઝૂપટી નાખીએ, બધું ખેર નાખીએ. અગિયાર ઉપર ગાજરનું ને આપણે કહેતા હોય ને ગાજર ખાવા જાવું, વાં આટો દેવા જતા હોય બાયું અગિયાર કરવા જતા ગાજર ખાવા જાવું એમ કહેતા હોય. મેન તો આપણે કેરી હોય કે એમાં પાછી ઘરની એટલે તો વાત જવા દો. પણ જેઠ મહિનાની અગિયાર આવે એટલે કેરીયું રહે નહીં, આ વર્ષે વહેલું હે. અને આપણી વાડીમાં ટીટોડીના બચ્ચા હવે લગભગ ઉડવાની તૈયારી છે. આપણે ધાણા કાઢ્યા ને તે દી ઈંડા હતા સમજી લ્યો, એટલે આ કદાચ ગોફણ ગોરો આપણે એના લીધે પણ કહી શકીએ કે ટીટોડી ટૂંકમાં એનું આ પ્રભાવ બતાવ્યો કે ટીટોડીના ઈંડા એટલા વહેલા હતા અને આજ એના બચ્ચા હવે લગભગ આઠ દસ દિવસની અંદર ઉડવાની તૈયારીઓમાં ત્રણ ચાર બચ્ચા થઈ ગયા હતા ને એ ઉડવાની તૈયારીઓમાં એવડા થઈ ગયા. એટલે આ ગોફણ ગોરો કદાચ એનો લેખી હકી, નકર કહેતા હોય કે ટીટોડીના બચ્ચા દોડવા માંડે ને એવડા થાય ને ત્યાં મેનો વર્ષ વાવણાનો વરસાદ ત્યાં થાય એમ. તો આ બધું આમ જોઈએ તો એવું જ લાગે છે કે એનો પ્રભાવ થોડો જાજો પણ હજી બતાવે છે આ કળિયુગમાં પણ. બાકી ત્યાં હજી ઘણી જગ્યાએ ઈંડા છે, પાલભાઈના ખેતરમાં બે ત્રણ જગ્યાએ બે જાતની ટીટોડીના ઈંડા છે. એટલે આ બધું ખબર નહીં કુદરતી છે અને વાતાવરણ બધું થોડોક આપણે ઝાડવામાં પંખી ઉપરથી અંદાજ આવી જાય. અને જાંબુડા દસ પંદર દીની અંદર હવે કોક કોક પાકવાની શરૂઆત થઈ જાય, એટલે વરસાદના બધા ઈંધાણ ઝાડવા પણ દેખાડે, કેરીઓમાં પાક ને બધું લાગુ પડે એમ. હાલો તો હવે મારે નાવા જાવું, એક છે એ ખાઈ લો. જો નાહી ધોઈ આરામ કરી લીધો છે. પવન બહુ નીકળ્યો છે, આપણે કાગળ ભૂકંપ નાખ્યું એ તૂટવા માંડ્યું છે. એટલે હવે પ્લાન કરું હું કે ફરજિયાત તાલપત્રી લઈ આવું, ચડી જાય ને આના માપની લગભગ બે ત્રણ જગ્યાએ તપાસ કર્યો ને આપણા ભૂકાના માપની તાલપત્રી હજી જડી નથી. તો મારે જવું હે, સુરભીને કહું ચા બનાવી દે. એ સુરભીબેન ચા બનાવે છે. ત્રણ જેવો ટાઈમ થઈ ગયો છે અને બાપુને મૂકી મેવાસા અને અમે જઈ, હું જાઉં ખંભાળિયા.
મને લઈ જાય કે?
ના thank you, તારે મહિના દી પછી અમે જવાનું જ છે ખંભાળિયા.
હમ
જવું ને કે બીજે ક્યાંય જવું? ભાઈ દસમાનું રિઝલ્ટ કેદી આવે? બારમાનું આવ્યું, દસમાનું હજી નથી આવ્યું રિઝલ્ટ. જોઈએ સુરભીબેનનું રિઝલ્ટ કેદી આવે, કેવું આવે, એ પ્રમાણે આપણે બેન આગળ પાર્ટી લેવાની છે કામે.
તો આવીએ તો દેવું જ.
હાલો ચા લગભગ પાકવાને આ રહે, ઉતાવળ છે એટલે ફટાફટ ફૂલે ફૂલ મૂકી દીધી છે સગડીને. ખાંડ નથી નાખવી, ભૂકી ના ચા નાખો, ચા મોરો હે, કડક નથી.
આપણે ચાનો મસાલો તો ક્યાં
ચા બનાવવા ત્રણ ચાર જણા થયા ભાઈ.
શું નાખવાનું?
આખી ચમચી ભરીને નાખી જ દે. હું સૌ ને હજી
બસ કોઈ કહે તો પપ્પાએ કીધું.
હજી હું તારો બાપ બેઠો છું.
હજી નાખું.
થોડીક ના, હા નાખ દે.
અમે પપ્પા ઝૂંપડી વાળી ગયા હતા અહીંયા વાયુ જોવા, તે એક ઝાડવા ઉપર અહીંયા ટૂંકમાં પાડ છે ને વાયુની અંદર બાજુ છે, કે અહીંયા ઊભી હતી મારી મમ્મી મારે ઝાડવા, એ સોરી મરી જાય તો અહીંયા અંદર પડી તો એ કે દોડીને આવ્યા, લે જાય ગયા હતા વાયુ તો કે અંદર કે હું કઈ બુરાઈ ગઈ છે.
હા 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 આખી વાયુ ભરાઈ ગઈ.
હા એ મેં કીધું એટલે તમે ઊભી હોતે કે ના કે તારો કઈ ભરોસો ના હોય, એવું આવી હોય મરી હોય તો જોતા હોય.
હાલો બેન ભાઈ કો, હાલો હાલો ઉતાવળ કરો.
હા, બખાય આમલી હે.
બખાઈ આમલી છે, ખાટી આમલી કાપી નાખી, બખાઈ આમલી કાપી નાખી મેન તો.
હા, એના એટલા આવ્યું છે.
હમ હાલો ભાઈ, ચા થઈ ગયો, ફટાફટ પીને હાલો હું ભાગું, પછી આગળનું દોર સુરભીબેન સંભાળે.
તો સવારે અમે હે ને જઈ આવ્યા હતા પ્રસંગમાં ને હવે હે ને પાછું મેવાસે મેવાસા જવાનું હે. મારે જલાને, સુરભીને, મારા મમ્મીને, સોનલ મોહીને અને બાપુને એટલા જણાને મેવાસે જવાનું હે પાછું. સવારમાં આવી ગયા હવે પાછા. જલાભાઈ ક્યાં સડે? જલાભાઈ કાંઈક બોલો.
એને બેસુ કાઢલા હે ને, જો જો રામ રામ, જય શ્રી કૃષ્ણ. હે ને, ડુકરી વાળી એ બધું જોઈ આવ્યા, બધું બધું અહીંયા ખબર નહીં, મસ્તીનું હતું. ત્યાં કાયતરા બધું હતું. હા, હવે અમે મેવાસે જાય.
હાલો ગાઈસ, તો આપણે પાછા થઈ ગયા હે રેડી. હું આજ તા લગભગ બે ત્રણ દિવસે હું રેડી રેડી જ થાઉં હો.
જો
અને આપણે જવું હે મેવાસા. મેવાસા અહીંયા ટૂંકમાં આજ સાંજે પ્રોગ્રામ ને એવું બધું હે, ત્યાં જવું હે. તે અમે બધા રેડી થઈ ગયા એટલા બધા જાય. અરે અરે પણ અમારા આ જલાને કોઈ દી હક ના થયું ને ના મને કોઈ દી હક લેવા દે. હું ક્યાંક બેઠી હોઉં તો હાથ ખેંચીને કે હાલતી હતી મારી ભેગી તું રમવા જા. આજે તો વાળ ધોને એવી જટા જો હજી એમને આમ ખુલી હે. અને પપ્પા ગયા હે ખંભાળિયા, આપણે જીવન ઢાંકવા હાથે થઈને જે તાલપત્રી લેવી હતી ને તો એ ગયા હે ખંભાળિયા તાલપત્રી લેવા. આજ તો બોલવામાં જરીક વધારે ભૂલ થાય હે, બહુ સ્પીડ સ્પીડમાં બોલવું હોય ને કે કે પપ્પાને થોડો ઘણો વિડીયો ઉતારી દઉં ને એમ કેમ કે બપોર પહેલા આમ બધા અહીંયા ગયા હતા જમવાનું, અત્યારે હું પાછા આમ જઈ નહીં તો એના બિચારા હાટું થઈને વિડીયો જ નહીં હોય આજ તો વધારે કંઈ. અમે તો હાલો થોડો ઘણો બનાવી દઉં એમ હજી જાવે ને પહેલાં. જતા બે મંડાણા સ્પ્રે છાંટીને એક મને કોઈ દી સ્પ્રે ગમ્યો નહીં, વિરેન સ્પ્રે છાંટ્યા વગર રીએ નહીં, પછી એની રૂમની બહાર કાઢો ત્યાં ભલે સ્પ્રે છાંટે જેટલો છાંટવો એટલો.
હું લીધો.
આ આની આય ભાઈ સ્પ્રે છાંટ્યા બોલો.
જોજે.
હેલો ગાઈસ, તો આપણે થઈ ગયા અહીં રેડી ને હવે ફટાફટ જાઉં હે આપણે મેવાસા. તો હાલો ફટાફટ નીકળી.
મમ્મી.
ભાઈ તાલપત્રી તો લઈ આવ્યો છું, પણ અટાણે પવન બહુ છે ને એટલે ઢાંકવાનું સેટિંગ નહીં આવે. કાગળ તો આપણે એકચ્યુઅલી ઢાંકેલું છે જ, એટલે કદાચ રાતે છાંટા છૂટી થાય તો કંઈ વાંધો નથી. અને તાલપત્રીના મારે જોતો તો ને એ માપતા ના જડ્યો, પણ પાંચ ફૂટ લંબાઈમાં ટૂંકી થાય ને પહોળાઈમાં પાંચથી સાત ફૂટ જેટલી લાંબી થાય. અને આ હુલિયાના લીધે બેનના ઘરે હું જઈ નથી થઈ ગયો, કે મારે ને રાજુભાઈને જવાનું હતું, પણ અત્યારે હવે બાપુ અને મોટિયું બે બાયું ગયું છે. રાજુભાઈ ભૂકો થોડોક કાઢવાનું મેં એને કીધું છે, કેમ કે આપણે તાલપત્રી પાંચ ફૂટ ઘટે ને ઉમે માલને ચારવા હાટું થોડોક બારો કાઢ લઈ, કદાચ બે ત્રણ દી વરસાદ જેવું વાતાવરણ રહે તો કામ આવે. અને હાલો હવા છ જેવો ટાઈમ થઈ ગયો છે તો ખંભાળિયાથી આવી ગયો ને હવે જાઉં ગામમાં. અત્યારે જો વાળંદ ખુલ્લો હોય ને તો હવે આ કંઈક વિધિ કરાવીએ હું મારા હુલિયાની ભાઈ. તો રાજુભાઈ મંડાણો છે એનું કામ કરે અને હું જઈ આવું ગામમાં. લાઇટ આ ઘેરે નથી, એક ઢેરિયામાં લાઇટ છે એટલે વળી કંઈક ફોલ્ટ થઈ ગયો છે. શું કે જયું?
બોલ. આ લે લે, અટા સુધી શું કરતા તમે? તે તો હવે હું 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 લઈ આવું જલેબી ને ગાંઠિયા ને એવું. હા, તારા પપ્પા હે ખંભાળી ને કે ગામમાં એવું ના હોય કઈ કોથારી તમે ખાધ્યું.
આ તો તમે સંભાળી ગયા હો ને
ગયો તો હું આવતો રહ્યો ખંભાળીએથી.
હવે તું હોય ને
ઠીક. હા, તમે મારે હાટું લઈ આવ્યા તમાથી? હે, તમે ટોપરા પાક ને ભજીયા ને વડા ને બધું ખાધું, લઈ આવ્યા મારે હાટું કઈ?
તમા ના
તો પછી હું કેમ લઈ આવું?
આ તમે કહેતા હતા પણ નથી.
લે એ માલે. હાલો ભાઈ, રાજુબેન જો ગુવાર ઉતારવા જાય છે.
ભૂકો હોય કે નદાયો રાખ્યો એમ કીધું ભાઈ.
આ જો રાખે જ છે રાજુભાઈ.
હા, ઠીક. તો નાખવા દો ને ઢાંકી મૂકીને હું ખા બે તો આવતો આવી જાય.
હા હા.
તો જો આપણે ગુવાર ઉતારવા આવી ગયા હઈ, અને આ ક્યારામાં ગુવારના જ ક્યારામાં જો ખાલી જગ્યા હતી, એમાં હમણાં વળી બાપુએ ગુવાર પાછો વાવી દીધો હોય કે ઓલો જ્યાં થઈ જાય પૂરો તો આ પાછો તૈયાર થઈ જાય. અને આપણો ચોરા તો ફાલ જ નથી મૂકતા, જીવાત આવી ગઈ છે આમ તો, પણ જો હવે હિંગો અમુક ગઈઢી થઈ જાય, ઉતરવામાં રહી જાય, ગઈઢી થઈ જાય છે. અને હવે અમને બહુ ભાવતોય નથી શાકમાં.
ગોકર મહેંદી આવી ને
ક્યાં પૂગ્યો?
લાઈન તો લખાઈ ગઈ.
હા,
હવે એકવીસ લઈને આવી.
બે એકડે બગડે એકડે એકવીસ,
હા,
બગડે એકડે એકવીસ ની તો લખાઈ ગઈ. જો આપણે જીયનભાઈ ને થોડીક વાર તો રડવું આવ્યું હતું કે ભાઈ, થોડીક વાર નહીં ઘણી વાર આવ્યું હતું. ટૂંકમાં અહીંથી બધા વયા ગયા ત્યાં સુધી. હવે બધા ભેગો હેવાણો થઈ ગયો એટલે જાવું જાવું જાવું. અમે કાલે ટીટોળીએ ગયા હતા, પછી ત્યાંથી રાતે આવ્યા. આજ બપોર પહેલાં અહીંયા ભળવારને ત્યાં હતા પ્રસંગથી ત્યાં ગયા હતા લગ્નમાં, એટલે પછી બહુ થઈ ગઈ કા. પછી રાતનું હોય એટલે બહુ જગાય નહીં ને કંઈ નહીં, એટલે છોકરા થાકી જાય. પછી મેં જવા ના દીધો, નકર ભાઈ તો કહેતા હતા કે મારે જવું હે, રોગર લીટા ના કરે અંદર. અને હવે લેસન કરી લઈએ તો એને પપ્પા શું લઈ આવવાના હે?
Fruit salad.
લે હાલે,
<laughs>
ફ્રૂટ સલાડની વાત નથી, આપણે તો વેફરની વાત હતી.
ના, પપ્પાએ કીધું તું, તે કીધું તું ફ્રૂટ સલાડ લેતા આવીએ.
એ તમારે બગાવવું હોય ને તને એટલે.
ના, મને ફ્રૂટ સલાડ.
હા, પણ લેસન તા કર લે. ક્યાં પૂગ્યો જોવા દેજે મને. ગુવાર તોડવો છે? હા, ગુવાર ઉતાર લઈ, આગો થઈ ગયો. દેખાતું તો નથી જી. હા દેખાય જો જીયનભાઈ એમ તો મોઢે લખી લે હે સો એકડા ને એબીસીડી ને કક્કો ને, પણ અમુક અક્ષરમાં એ ભૂલ પડી જાય છે અને કક્કામાં બે અક્ષરમાં ભૂલ પડે, ટૂંકમાં આમ હિંમત નથી હાલતી લખવાની. બાકી એમ આવડી ગયું છે બધું. હવે બાલવાટિકામાં જાવે છે એટલે ફૂલ હોશિયાર થઈ જાય ને.
તઈ વાંચતા કે લખતા આવડી ગયું.
લખતા તો આવડી ગયું, વાંચતા શીખવાનું છે હવે. કક્કો આવડી જાય પછી મોઢે વાંચતા આવડતું જાય ને, પછી બારાક્ષરી શીખીએ એટલે આપણે વાંચતા આવડી જાય. અને એબીસીડીમાં ત્યાં ત્રણ અક્ષરની જ ભૂલ પડે, બાકી એ આમ ટૂંકમાં કેમ થાય ને એ મગજમાં આમ નથી બેહતો. એક એમમાં પડે ને એક એલમાં પડે ને, બે અક્ષરમાં એબીસીડીમાં ભૂલ પડે, બાકી તો લખતા હતા ફૂલ
આ ચીપકી જાય છે પાછું.
લખવા માંડો. હવે તગડે અહીંયા બગડી મીંડી વીસ પછી ક્યાં શું આવે?
તોગડી
હા, બગડાની લાઈનમાં તગડી મીંડી ત્રીસ. હવે
તોગડે એકડે એકત્રીસ.
યસ, હલો એ લેસન કરી લઈએ અને હું ને બા ફટાફટ થોડોક ગુવાર ઉતાર લઈ. ગુવાર ગઈઢો થઈ ગયો, થોડોક ઉતરો નથી ને, અને ભીંડા એ લગભગ ઉતારવા જો એ ગઈઢા થઈ ગયા. હાલો બા, તમારે શું કામ છે? હા, જો અમે હા બે બકાલાનું ડોડું ભરી લીધી, ચોરાઈ ઉતાર લીધા, ભીંડા ઉતાર્યા, ગુવાર ઉતાર્યો, ટમેટા.
હા, એટલે આમ બધું બકાલું થાય, સુરામાં થોડીક ઈર પડી જાય છે.
હા, હવે બગાડ આવવા માંડ્યો, જીવાત આવવા માંડી છે ભીંડામાં બધેમાં છે એમ તો,
હમ ઈર પડી જાય. હમ
પણ તો આમ ઘર પૂરતું હાલે.
એમ કઈ વાંધો નથી, વધે તો દહીં છે એનાથી ને.
હા, ચોરા તો વધારે ઉતરે છે અને એમ તો ગુવારે હેલો થાય ઉતારવામાં.
કુવા જાજો છે નહીં, પણ તો એ કેલો થાય, નામી ઉતરે.
હા, ઉતરે તો નામે ડોલ ભરાય.
ઓલો છે ને એ પાછો વાવ્યો ને એ નામી ઉગી તો ગયો.
હા, એ થઈ આવે છે નામે. આ જ્યાં પૂરો થાવો થાવો થાય ને દાદા.
હું તો ઉગી તો ગયો એમ કે.
હલો તો બકાલ ઉતાર લીધું બે, આજ નિવેડો કરી લીધો.
હા,
હવે વરસાદ વરસાદ આવે તો ઉપાધિ નહીં.
ઉપાધિ નહીં. હાલો હવે ઘેર જઈને બધું બનાવવાનું છે, બાકી છે, વાર નહીં લાગે.
હા, ઘરનું કામ હજી બધું બાકી છે, માણસ થોડા હઈ વાર નહીં લાગે, કા થઈ જાય.
ના રે ના, માલનું થઈ ગયું, નખાઈ ગયું.
હા હા, જીયનભાઈ લેસન કરી લીધું ને? જો આ આપણે જીયનભાઈ નું હોમવર્ક.
મમ્મી તું આ બે લેતી આવજે, હું આ ચોરી લેતો આવું.
ડોલમાં બાએ ભરી લીધી ચોરી.
હાલે આ ખાવું એ ખાઈ લેજે, મસ્ત નહીં.
ઓલી એબીસીડી ને કકો ક્યાં?
હમ.
કોકડા આવડી ગયા ને.
હા, લખતા હતા. હવે તો મોઢે આવડતું જાય છે, પણ બોલવામાં ભૂલ પડે. સો એકડા એબીસીડી ને કકો મોઢે લખી લીધો. જો હું બોલતી ગઈ ને લખતો ગયો.
હમ હમ
બોલતા આવડે પણ
એ તો આવડી જવાના, યાદ શક્તિ વાળો છે એમ તાર.
એક બી માં ભૂલ હે.
એ તો આવડાવને કિંમત થાય ને થોડી.
ભાઈ હાલો, આજે છે તારીખ છ પાંચ બે હજાર પચીસ. કાલના વિડીયામાં ટૂંકમાં મને સાંજે તો ટૂંકમાં કામની ભીડમાં હતો એટલે વિડીયો એડિટ કરવાનો ટાઈમ ના મળ્યો, પણ કાલ પરમ દિવસના વિડીયામાં ચાર ચાર તારીખ હતી ને, તો આપણે વિડીયામાં તારીખમાં ભૂલ હતી. વિપુલભાઈ કીધું હે કે ભાઈ તમે કામની ભીડમાં છો અને તારીખમાં ભૂલ હે, મને ધ્યાનમાં આવ્યું એટલે કે હું કહું છું.
પણ થઈ જતું હોય ભાઈ, હમણાં કામની ભીડ એટલે વધારેમાં વધારે, બહુ વધારે છે. અને ગઈ રાતે એટલે કે પાંચ પાંચ બે હજાર પચીસની રાત અને તારીખ થઈ ગઈ હતી છ બે ને પિસ્તાલીસ મિનિટે પવન અને વરસાદ બે એવું ચાલુ થયું ને કે વાત ના પૂછો. અમારા ગામમાં બહુ બધી નુકસાન કરી નાખી છે, પતરાવાળા તબેલાને વધારે છે ને એટલે તો આપણે તો કંઈ ખાસું નુકસાન નથી, પણ અમે રાતે બાર એક વાગ્યાથી તાલપત્રી ઢાંકવાની લીધી હતી. કાલે હું નવી લઈ આવ્યો ને એ તાલપત્રી, કેમ કે પવન હોય ને ત્યાં સુધી એવડું તાલપત્રું આપણે રાખી ના શકીએ હાથમાં, એટલે પવન પડવાની રાહ જોતા હતા. રાતે લગભગ બાર એક વાગે પવન પડ્યો ને તે પછી અમે ટૂંકમાં એ કામ ચાલુ કર્યું હતું. તો હું રાજુભાઈ બે હતા, બીજા બધા ટીટોડી ગયા હતા. બધી આખી ઢાંકી બાંધી ડંગણા દબાવ્યા ને પછી એના ઉપર ટ્રેક્ટરથી ધૂળ ચડાવી. અને બે ને પિસ્તાલીસ એ એમ એટલે કે રાતે છ તારીખના વરસાદ માંડ્યો દેવા, કે ટૂંકમાં બીક જ હતી કે આ રહેવા નહીં દે કંઈ, આવી પવનની ઝીક, ધૂળની ડમરીયું બધું બહુ હતું. તો હાલો, એવી કંઈક અપડેટ હતી અને તારીખમાં ભૂલું કંઈક કંઈક થઈ જતી હોય તો માફ કરજો. અને આજે છે તારીખ છ, થોડી ઘણી અપડેટ આપણે તમને તાજી દઈ દઈ. તો વરસાદનું આવું છે ને બાકીનો વિડીયો જે બનાવ્યું આગળ તમને કાલે જોવા મળીએ. તો હાલો, આજના વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈ, ફરી મળીએ નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.